કાકા, તમારું કોમે છે ને 60-40 જેવું થઈ ગયું હાવ.
60-40 એટલે?
તાર શું તમે મોટી મોટી ફેંકતા હો છો ને કે ગમે તે ઓફિસમાં આપણું નામ લઈને જો તો મને બધા ઓળખે જ છે.
ઓળખે છે ને મને. તું ક્યાં ગયો તો?
તો હું જો જ તો બાગાયતની ઓફિસમાં. તો કે ના ભાઈ, અમે એ કોઈને ઓળખતા નહીં.
બાગાયતની ઓફિસ છે, તારું શું કામ હતું?
મેં હરગવો વાયો હતો તે એની સહાયનું ફોર્મ ભરવા ગયો હતો.
રખવા વાવવા તો તેનું સહાય લેવા એમ? હા. તે શું થયું?
તો કે ના ભાઈ, અમે એ કોઈને ઓળખતા નહીં.
હોય નહીં કોઈ દી. હું હમણાં ગયો તો ત્યાં બધા ઓળખે છે મને. રીંગણા થયા હતા તે રીંગણા બધાને દેવા ગયો હતો હું. તો બીજી ઓફિસે ગયો હોય છે, ત્યાં દરવાજાની આગળ એક ખુરશી પડી હતી, એની ઉપર કૂતરી બેઠી છે.
ના ના, એવું કોઈ નહોતું અહીંયા.
એટલે તો એ બીજી ઓફિસે જ ઘરે ગયો. કહું છું ખરા, હમણાં હું રીંગણા દેવા ગયો હતો તો ત્યાં ખુરશી ઉપર કૂતરી બેઠી હતી. એટલે ગયો એટલે કૂતરી ઊભી થઈ. એટલે સાહેબ મને ભાળી ગયા. મને કે વી આવો, એ કાંઈ નહીં કરે. પછી અંદર બધાને રીંગણા મેં દીધા અને અંદર ગયો તો ગલોડિયા આટા મારતા હતા ઓફિસની અંદર. હતા ગલોડિયા?
ના ના, એવું કોઈ નહોતું અહીંયા.
તો બીજી ઓફિસે ઘરે ગયો હતો. બાગાયત ખાતાની ઓફિસ નહીં હોય, કોઈક પ્રાઇવેટ ઓફિસ હશે.
હા, કાળા કાચની ઓફિસ હતી.
હા, કાચના.